મિત્રો, રાધે રાધે. મિત્રો, ફરીવાર મળ્યા છે એક સેવાના ભાગરૂપે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગુપ્ત પ્રયાગ તીર્થ ક્ષેત્રે. મિત્રો, આજે આપણે વૃદ્ધ માતા પિતાને ભોજન માટે આવ્યા છે. તો આજે આપણે ચાલો સાથે મળી અને ભોજન કરાવશું વૃદ્ધ માતા પિતાને. તો બન્યા રહેજો વિડીયોમાં અને નાની મોટી સેવા કરતા રહેજો. આગળ તમને બતાવું. બસ. મિત્રો, આગળ જેમ તમને બતાવ્યું કે ભોજનાલયનું છે, તો એક નીચનો માલ બનેલો હતો અને અત્યારે ઉપરનો માળ પણ તૈયાર થવા જઈ રહ્યો છે. અને આ છે ગૌશાળા. અહીંયા બધા જ ગૌ માતાઓ રાખેલી છે અને તેને સેવા કરવામાં આવે છે. હા, હાલો. અત્યારે બધી જ ગાય માતા અને નંદી મહારાજ ગૌશાળામાં અંદર જઈ રહ્યું છે. આ તેમના માટે ઘાસચારો બધો મોટું તંબુ બનાવેલું છે. તરફ તો આ ભોજનાલયનો મોટો હોલ છે. ઘણા એવા તહેવાર હોય છે મોટા મોટા, ત્યારે અહીંયા મોટે મોટા બધા જ લોકોને ભોજન આપવામાં આવે છે. આ વિશાળ મોટો ભવ્ય હોલ છે અને આ મુક્તાનંદ બાપુને છબી રાખેલી છે. ભવ્ય મોટો હોલ છે જ્યાં બધી જ સગવડ સુવિધાઓ છે. આપને ગમે ત્યારે ભોજન માટે વૃદ્ધ માતા પિતાને ભોજન અપાવવું હોય તો પણ તમે સંપર્ક કરી અને ભોજન ખવડાવી શકો છો, નાની મોટી સેવા કરી શકો છો. ભોજન તમે ભોજન આજનું તમે અપાવો છો તો તમારું આ નામ પણ લખેલું હોય છે કે આજે કોને ભોજનની સેવા છે. તો ચાલો આપ તમને બતાવું કે અંદર ક્યાં ભોજન બને છે, બધું પ્રસાદ ક્યાં બને છે. આ પ્રસાદનો હોલ છે જ્યાં બધો પ્રસાદ બનતો હોય છે. અહીંયા જ બધું જમવાનું બને છે અંદર. મિત્રો, તો અત્યારે ભોજનની સેવા આપણે ચાલુ કરી દીધી.
અહીંયા છે ચમચી.
મિત્રો, તો અત્યારે ભોજન ચાલુ કરી દીધું છે વૃદ્ધ માતા પિતાને. અત્યારે બધા આપી દીધું છે જમવાનું અને જમવાનું ચાલી રહ્યું છે. આગળ મનીષભાઈ બતાવશે આગળ. આ શાક
ભેગું રાખો, અલગ.
ભોજન થઈ ગયું છે હવે, અને હવે આપણે ભોજન લઈશું. મિત્રો, તો આ વૃદ્ધ માતા પિતા માતાજી જ્યાં ચાલી નથી શકતા તે માટે આપણે ભોજનની વ્યવસ્થા બધી માટે અહીંયા જ કરેલી હોય છે. અને બધા જે ચાલી નથી શકતા એના માટે બધી અહીંયા જ વ્યવસ્થા કરી આપવામાં આવે છે, જેથી તેમને પણ અનુકૂળ પડે અને વ્યવસ્થિત ભોજન લઈ શકે. ખૂબ સારી રીતે વ્યવસ્થા કરવામાં આવે છે, જેથી તે વ્યવસ્થિત જમી શકે, ભરે પેટ ખાઈ શકે.
કોઈને કઈ જોઈએ તો લેજો.
બીજું કંઈ જોઈએ છે માજી?
જોઈએ એટલી જ લઈ લઉં બા.
ત્યાં માતા પિતાએ જમી લીધું છે, તો હવે બધું જ ભોજનને છે તે આપણે અહીંયા ભોજનાલય તરફ લઈ જઈશું અહીંથી. આપણે સેવા પૂરી કરીએ છીએ. હવે આજે માતા પિતાને ભોજન અપાવી અને હવે આપણે પ્રસાદ સાથે પોતે લઈ અને હવે નીકળીએ છીએ અહીંથી. નાની મોટી સેવા કરતા રહીશું, તમે પણ જોડાતા રહેજો એટલે નાની મોટી સેવા વ્યવસ્થિત આપણે કરી શકીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું દાંત.